હેલો ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે એક નવી રેસીપી શેર કરીશ જે ઓછા ખર્ચમાં આપણે ઘરે પણ બનાવી શકીએ. મેળામાં જતા હોય તો આપણે ઘણીવાર આ spiral roll, potato spiral roll મળતા હોય છે, પણ બહુ મોંઘા હોય છે. તો આપણે ઘરે બે બટેકા લેવાના છે અને એને સારી રીતે ધોઈ લેવાના છે અને આ રીતના એને છાલ કાઢી લેવાની છે. અને નાની સાઇઝના બટેકા આપણે લેવાના છે અને આ રીતના એની છાલ ઉતારી લેવાની છે અને પાણીમાં રાખવાના એટલે બટેકા આપણા કાળા ન પડે. અને હવે આપણે આ વેફર જે પાડતા હોય ને એ મશીનમાં આપણે આ રીતે એને વેફર પાડી લેવાની છે પહેલાં આપણે. અને જે સ્પાયરલ રોલ બનાવતા હોય ને, જે મેળામાં બનાવતા હોય, જે આપણે સ્ટ્રીટ ફૂડ જે બહાર બનાવતા હોય એની પાસે મશીન હોય, પણ આપણે મશીન વગરે આપણે ઘરે પણ એવું બનાવી શકીએ અને છોકરાઓને ખુશ કરી શકીએ. જો આ રીતના વેફર આપણે પાડી લેવાની છે. અને જો આ રીતના તમારી પાસે મશીન ના હોય ને તો તમે સાકુના મદદથી પણ ઝીણી ઝીણી આપણે બટેકાની કતરી પાડી દેવાની છે આ રીતે, અને પછી આપણે એને પણ એ રીતે ઘરે બનાવી શકીએ. હવે આપણે આને બધી પાડી લીધી છે બે બટેકાની કતરી, સારી રીતે એને ધોઈ લેવાની છે અને પાણીમાં જ રહેવા દેવાની છે અને થોડીક જાડી રાખવાની. અને હવે આપણે આને છે ને સાઈડમાં મૂકી દઈશું અને પાણીમાં પાણીમાં રહેવા દઈશું. હવે આપણે એક વાસણ પાછું લેવાનું છે અને એમાં આપણે એક અડધો કપ કોર્નફ્લોર લેવાનો છે અને અડધો કપ મેંદાનો લોટ લેવાનો છે. અને હવે આપણે આમાં જે લાલ મરચું પાવડર આવે ને એ લેવાનું છે અને અડધી ચમચી હળદર લેવાની છે, જીરું લેવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. અને હવે આપણે પાણી નાખી અને આ રીતના મિક્સ કરતું રહેવાનું છે. ઘણીવાર મારે છે ને વીડિયો ઓફ હોય એટલે ઘણો શૂટ ન થાય, એટલે એના માટે સોરી. હવે આપણે આ રીતના મિક્સ કરી દેવાનું છે, જે પ્રમાણે પાણીની જરૂર હોય ને એ પ્રમાણે જ આપણે નાખતું રહેવાનું, એટલે સરખું બેટર આપણું બને. આ રીતના બધું મેં મિક્સ કરી દીધું છે અને બધી ગાંઠું ભાંગી ગઈ છે, એ રીતના આપણે મિક્સ કરવાનું. અને જો તમારે ફૂડ કલર એડ કરવાનું તો તમારે કરી શકાય, પણ મેં નથી કર્યો. અને હવે આપણે આ બટેકાને છે ને સરખી રીતે ધોઈ લીધેલા છે. હવે આપણે એક આપણે જે ઝાડુ હોય ને નવું ઝાડુ લેવાનું અને એમાં આપણે આ રીતના સળી લઈ લેવાની છે બે, અને આ રીતના એમાં કાણું પાડીને આ રીતના દબી દેવાનું એટલે અંદર વયું જશે. અને આ રીતના આપણે એને બધી ભરી લેવાની છે. અને બે સ્પાયરલ રોલ મેં બે બટેકાના બે સ્પાયરલ રોલ બનશે એટલે એ રીતના આપણે ભરી લેવાની છે બધી બટેકાની ચિપ્સ. અને આ રીતના નાની મોટી બધી આપણે સરખી રીતે ગોઠવી દેવાની છે. અને જો તમને આ રીતના મારી સાદી અને સિમ્પલ રેસીપી ગમતી હોય ને ઓછા ખર્ચમાં આપણે ઘરે પણ બનાવી શકીએ અને નાના છોકરાઓને ખુશ કરીએ કે કારણ કે બહુ બધા છોકરાઓ વેન કરતા હોય કે આપણે જેવું બજારમાં મળતું હોય ને એવું જ ઘરે ખાવાનું મન થતું હોય, તો આપણે ફટાફટ આ રીતે પણ તૈયાર કરી શકીએ. બે બટેકા મેં તૈયાર કરી લીધા છે અને હવે આપણે બેટરમાં નાખી દેવાના છે. અને હવે આપણે આને આ રીતના બધું બેટર એમાં લગાવી દેવાનું છે. જો તમે પતલું બેટર રાખો ને તો આપણે તળવા ટાઈમે તળતી તળતી વખતે એમાં નાખીએ ને તેલમાં તો બધી ઝીણી ઝીણી સેવ જેવું થઈ જાય અને બધું વિખાઈ જતું હોય છે. એટલે થોડુંક બેટર થોડુંક જાડું રાખવાનું, જાજુય નહીં રાખવાનું. અને આ રીતના આપણે બધું એમાં બેટર લગાવી દેવાનું છે. બે સ્પાયરલ રોલમાં મેં બટેકાનો મસાલો બધોય લગાવી દીધો હશે અને થોડીક વાર રહેવા દેવાનું. પછી આપણે તેલ ગરમ થાય ને પછી એમાં સીધી જ એક ખળી આપણે રાખી દેવાની. મોટી કડાઈ હોય તો તમે એકસાથે બે નાખી શકો, પણ એક એક નાખો ને તો સારું પડે એટલે ચોટે નહીં એકાબીજા સાથે. અને હવે આપણે એને તળી લેવાનું છે અને બે ત્રણ મિનિટ તળાવા દેશું ને એટલે એકદમ સરસ રીતે તળાઈ જશે આ રીતે.
જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કલર એ બહુ મસ્ત આવ્યો છે અને એકદમ જેવા બજારમાં મળતા હોય ને એ રીતના જ બન્યા છે. અને સો સો રૂપિયામાં અને આ દસ રૂપિયામાં આપણે ઘરે બનાવી લઈએ. જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે. અને આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં પણ બહુ જ ક્રિસ્પી અને બહુ જ ટેસ્ટી લાગે છે અને આમાં તેલ બહુ ઝાઝું નથી રહેતું. એટલે પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ રેસીપી તમે ટ્રાય કરજો. જો કાંઈ ભૂલ હોય તો કમેન્ટ બોક્સમાં પણ તમે કહેજો અને મારા વીડિયો જોજો.